ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ખેડૂત સાથે છેતરપિંડીની ઘટના કચ્છના અંજાર તાલુકામાંથી સામે આવી છે, જ્યાં ખેડૂતને જબરજસ્તી ઇલેક્ટ્રોલ બોન્ડમાં પૈસાનું રોકાણ કરાવીને તેની પાસેથી જે ઉચાપાત કરવામાં આવી છે, છેતરપિંડી કરવામાં આવી છે, તેને લઈને જે આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ છે kailash gadhvi, તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીના અંજાર શહેર પ્રમુખ તેમજ જે વેલ્સપેન નામની કંપની છે તેમના જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે પણ આરોપ લગાવ્યા છે. તો સમગ્ર મામલો છે ને કેવી રીતે આખું કૌભાંડ આચરવામાં આવ્યું છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. elctrol bond એ દેશનો મહત્વનો મુદ્દો બની ગયો છે. થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો દેશની સર્વોચ્ચ અદાલત suprime_court દ્વારા elctrol bond મામલે સુનાવણી કરવામાં આવી હતી અને આ સુનાવણી દરમિયાન ઇલેક્ટ્રોલ બોન્ડને suprime_court એ ગેરબંધારણીય ગણાવ્યા હતા અને ઇલેક્શન કમિશન અને એસબીઆઈને આદેશ કરવામાં આવ્યો હતો કે આ ઇલેક્ટ્રોલ બોન્ડની માહિતી જનતાને મળવી જોઈએ કે કઈ પાર્ટીને કોણ કેટલું ફંડ આપી રહ્યું છે. અને આ સંદર્ભમાં ઇલેક્શન કમિશન દ્વારા સત્તાવાર પબ્લિક ડોમેન ઉપર આ માહિતી મૂકવામાં આવી હતી, જેમાં આ જે જે કંપનીઓ દ્વારા રાજકીય પાર્ટીઓને પૈસા આપવામાં આવ્યા હતા તેની વિગતો સામે આવી હતી. જેમાં મોટા ભાગે કંપનીઓ એ પ્રકારની હતી કે જે કંપનીઓ પર ઈડી, IT, સીબીઆઈના દરોડા પડ્યા છે તેવી કંપનીઓએ elctrol bond છે તે ખરીદ્યા હતા. આને લઈને ભારતીય જનતા પાર્ટી પણ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં જોવા મળી હતી અને આ જ બાબતને લઈને હવે ખેડૂત સાથે ઇલેક્ટ્રોલ બોન્ડમાં છેતરપિંડીનો બનાવ છે તે kutch જિલ્લાના અંજાર તાલુકામાંથી સામે આવ્યો છે, જેમાં વેલ્સપેન ઇકોનોમિક પ્લાન્ટ નામની જે કંપની છે, જ્યાં અંજાર તાલુકાના એક ગામમાં જે ખેડૂત પોતાની જમીન ઉપર તે ખેતી કરે છે, ત્યાં એ જમીન છે પસંદ આવતાની સાથે ત્યારબાદ આ કંપની અને ખેડૂત વચ્ચે ક્યાંક ને ક્યાંક આ જમીન છે તેને લઈને સરકારે મધ્યસ્થી કરાવી હતી અને elctrol bond જે સોળ કરોડ રૂપિયાની આ જમીન હતી તેમાં elctrol bond મારફતે ખેડૂતને પૈસા ન ચૂકવી અને ખોટી રીતે તેમને ડરાવી ધમકાવીને જે પૈસા દસ કરોડની આસપાસની જે રકમ છે તે elctrol bond મારફતે ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવી હોવાના આરોપ છે તે kailash gadhviએ લગાવ્યા છે. પહેલાં તો kailash gadhviએ પોતાના પત્રકાર પરિષદમાં શું આરોપો કર્યા છે તે જોઈ લો.
આપણે જાણીએ છીએ કે કયા રીતે suprime_courtનો એક જજમેન્ટ આ દેશના રાજકીય ઇતિહાસમાં સૌથી મોટો ભ્રષ્ટાચારનો આખો રેલો આ સરકારના નીચે લાવ્યો છે. અને એ elctrol bond દ્વારા જે રીતે કોઈને ભય બેસાડીને, કોઈને ધમકી આપીને, ક્યાં રેડ કરાવીને, પછી ઇન્કમ ટેક્સ હોય, ઈડી હોય, સીબીઆઈ હોય, જુદા જુદા સરકારી વિભાગોનો ભય બતાવીને મોટે પાયે સમસ્ત દેશમાં, પછી કોન્ટ્રાક્ટર હોય, કંપનીવાળા હોય, એન્જિનિયર હોય, ડૉક્ટર હોય, મોટા વ્યાપારી હોય, બહુ મોટી કંપની હોય, એને બ્લેકમેલ કરીને મોટે પાયે ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટ્રલ બોન્ડમાં ફંડનો ડાયવર્ટ કરાયો અને એનો લાભ મોટે પાયે રાજકીય ઉપયોગ માટે લેવામાં આવ્યો.
ભારતમાં આજે ઇલેક્ટ્રલ બોન્ડનો ઇતિહાસ આપણે બધા જાણીએ કે ખુદ નિર્મલા સીતારમણના હસબન્ડે કહી કીધું કે ઇલેક્ટ્રલ બોન્ડ ભારતનો સૌથી મોટો સ્કેમ છે, ફાઇનાન્શિયલ સ્કેમ છે. એના પછી આજે જ્યારે આપણે છેવાડાના માનવીથી ઇલેક્ટ્રલ બોન્ડ ઉપર અધિકારી, રાજકીય લોકો અને કંપનીવાળા મળીને છેતરપિંડી કરે છે તો બહુ દુઃખ થાય છે અને શરમજનક ઘટના છે આ. જે રીતે તમે જાણો છો કે એક વેલસ્પન કંપની કરીને કંપની છે જે ગાંધીધામમાં અંજાર પાસે એની ફેક્ટરી છે. અંજાર પાસે ગામ છે વરસામેડી. વરસામેડી ગામમાં એક ખેડૂત સવજીભાઈ કારાભાઈ મણવર, સવજીભાઈ કારાભાઈ મણવરની જમીન એક એવી જગ્યાએ આવતી હતી જ્યાં વેલસ્પનને પોતાનો એસીઝેડનો ડેવલપમેન્ટ માટે કામ જોતું હતું. એટલે વેલસ્પને શું કર્યું? સરકારથી જમીનની માંગણી કરી. સરકારે શું કર્યું? એ આખો એ જમીનના કિંમત નક્કી કરવા માટે એક કલેક્ટર ના અંદર, kutch કલેક્ટરના અંદરમાં કમિટી નિમી, જે કમિટીએ આ જમીનની કિંમત નક્કી કરી. એ કિંમત છોતેર કરોડ રૂપિયા નક્કી કરવામાં આવી. એના પછી એ જમીન બાબતમાં એક વર્ષ સુધી આ પ્રોસેસ ચાલતું રહ્યું ને ચૌદ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના આનો એક એવોર્ડ નક્કી કરવામાં આવ્યો કમિટી તરફથી. એ એવોર્ડ એ રીતે નક્કી કરવામાં આવ્યો કે આ જમીનની કિંમત સોળ કરોડ ને એકસઠ લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યા અને ચૌદ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના આ એવોર્ડ નક્કી કરવામાં આવ્યો. પછી આ જે પૈસા છે, જે એવોર્ડ નક્કી કરવામાં આવ્યો, એ સવજીભાઈ કારાભાઈ મણવર પરિવારનો, આખો પરિવારનો કુટુંબની જગ્યા હતી, તે જગ્યાનું કમ્પન્સેશન આપવાનો પ્રોસેસ ચાલુ થયો. છેતરપિંડી અહીંયાથી ચાલુ થઈ. જેમ ખેડૂત પાસે આપ એ ખેડૂતને પહેલા એડવાન્સ રીતે બે કરોડ એંસી લાખ રૂપિયા આપી દેવામાં આવ્યા હતા, એટલે બાકીના તેર કરોડ એક્યાસી કરોડ રૂપિયા ખેડૂતને આપવાનો સમય પાકી ગયો, દેવાનો સમય આવ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીના અંજાર શહેરના પ્રમુખ હેમંત શાહ, એ જ રીતે એ જ રીતે જે વેલસ્પન સ્પેશિયલ ઇકોનોમી એસીઝેડ એના જવાબદાર અધિકારી જે આખા પ્રોસેસમાં ઇન્વોલ્વ હતો એ મહેન્દ્રસિંહ ફતેહસિંહ સોઢા, અને એ જ રીતે ત્યાંના બીજા અધિકારીઓ જે સરકારી અધિકારીઓ આ રેવન્યુ રિલેટેડ કામમાં જોડાયેલા હતા, એ લોકો બધા મળીને ખેડૂતને સતત ટોર્ચર અને પ્રેશર કરવામાં આવ્યું. આની મિટિંગો વેલસ્પનના વેલ હોમ કરીને જે ગેસ્ટ હાઉસ છે વેલસ્પન કંપનીમાં, તે મિટિંગો થઈ. આ બધા હાજર રહ્યા હતા કને એમાં ભારતીય જનતા હોદ્દેદારો હાજર રહ્યા, કંપનીના અધિકારીઓ હાજર રહ્યા, સરકારી અધિકારીઓ હાજર રહ્યા અને ખેડૂતને એમ ડર બેસાડવામાં આવ્યું કે જો તમે આટલી મોટી એમાઉન્ટ તમારા જોડે રાખશો તો ઈડી, સીબીઆઈ, પોલીસ, ઇન્કમ ટેક્સ ને જુદા જુદા સરકારી અધિકારીઓ છે એ તમને નડશે, એટલે તમે એક કામ કરો, આને અમે એક એવો વિભાગ છે કે એવો નવો બોન્ડ આવ્યો છે એમાં નાખી દઈએ, તમે જો એ પૈસા એનામાં નાખશો તો તમારા દોઢા પૈસા થઈ જશે. આમ કરીને એ લોકો જોડે એ ખેડૂતને લઈને ને ગાંધીનગર એસબીઆઈ ખાતામાં જ્યાં ઇલેક્ટ્રલ બોન્ડ ઇસ્યુ થાય છે ત્યાં એ પૈસા જમા કરાયા અને અગિયાર કરોડ અને ચૌદ હજાર રૂપિયાનો ઇલેક્ટ્રલ બોન્ડ ઇસ્યુ કરાયો. અને તમે સમજો, તેર કરોડ ને એક્યાસી લાખનો કમ્પન્સેશન ફાઇનલી ખેડૂતના હાથમાં આવે છે, એમાંથી અગિયાર કરોડ ને ચૌદ લાખ રૂપિયાનો ઇલેક્ટ્રલ બોન્ડ ખરીદાવે છે ને એનામાંથી દસ કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીના ખાતામાં જાય છે ને એક કરોડ ને ચૌદ હજાર રૂપિયા શિવસેના ખાતામાં જાય છે. એવો આપણને જ્યારે suprime_court ના આદેશ પછી એસબીઆઈએ ડેટા સમસ્ત જાહેર કર્યા અને ડેટા ઇલેક્શન કમિશનના સાઇટ પર ગયા ત્યારે ખબર પડી કે આ એકચ્યુઅલ ફેક્ટ છે. ખેડૂતે જ્યારે આ ઘટના બની, ઇલેક્ટ્રોલ બોન્ડના પૈસા ભરી દીધા, એને તો ખબર નહીં આ ઇલેક્ટ્રોલ બોન્ડને શું છે, એટલે ખેડૂતે બે ત્રણ મહિના પછી ઉઘરાણી ચાલુ કરી કે મારા પૈસા દોઢા ક્યારે થશે, મારા પૈસા દોઢા ક્યારે થશે. તો કંપનીના જે સ્ટાફ હતો, જે મહેન્દ્રસિંહ ફતેહસિંહ સોઢા હતો, એણે એને ના પડે, તારા પૈસા મળે થાય કરી લેજે. એટલે પછી આ આ વાત ક્યારે જાહેર ન થાય, પણ આભાર માનીએ suprime_court નો કે એણે એવો આદેશ કર્યો જેના કારણે આખો ઇલેક્ટ્રોલ બોન્ડના ડેટા બહાર આવ્યા. અને ઇલેક્ટ્રોલ બોન્ડના ડેટામાં જ્યારે આ ખેડૂતનું નામ જોવામાં આવ્યું ત્યારે ખબર પડી કે આ પૈસા એકચ્યુઅલી અહીંયા કને આપી દેવામાં આવ્યા છે. હવે તમે સમજો, એક આ મોટા મોટો ખબર, એક ખેડૂત જેને બે ટાઈમના જમવાનો વ્યવસ્થા નથી, આ ખેતર મને ખબર છે ક્યાં છે, અહીંયા પાણી પિયત નથી, ખેતર કમાઈને કોઈ સાધન નતો એ ખેડૂતને, ને એના સાથે આવી મોટી છેતરપિંડી કરવામાં આવી અને અગિયાર કરોડ ચૌદ હજાર રૂપિયા ઇલેક્ટ્રોલ બોન્ડના નામ ઉપર ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કંપનીના માણસો અને લોકલ અધિકારીઓ મળીને એક છેતરપિંડી કરી છે.
આ હતા આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ kailash gadhvi. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ખેડૂતને ખોટી રીતે ડરાવી ધમકાવી સીબીઆઈ, ઈડી સહિતની જુદી જુદી તપાસ એજન્સીઓનો ડર બતાવી તેમના પાસેથી જે પૈસાની જે જમીનનું વળતર હોય તેની રકમ આપવાના બદલે ઇલેક્ટ્રોલ બોન્ડમાં આ રકમ છે તે કચ્છની એસબીઆઈ આવેલી ખાતે આવેલી બેંક છે ત્યાં જમા કરાવવામાં આવીને ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવી. તેમાં તેમણે જે અંજાર શહેરના ભાજપના પ્રમુખ છે હેમંત શાહ તેમજ વેલ્સપેન ઇકોનોમિક કંપનીના જવાબદાર અધિકારી છે મહેન્દ્રસિંહ સોઢા, તેમની સામે પણ ગંભીર આરોપ લગાવ્યા છે. આ પ્રકારની છેતરપિંડી ખેડૂત સાથે સામે આવતાની સાથે જ હાલ આ મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી છે, કોર્ટ થકી પણ ફરિયાદ કરવામાં આવી છે. પરંતુ આટલું મોટું સ્કેમ જે પ્રકારે સામે આવ્યું છે, ઇલેક્ટ્રોલ બોન્ડના નામે જેવી રીતે કંપનીઓ સામે ભંડોળ લેવામાં આવ્યા છે અને સાથે આવી રીતે ડરાવી ધમકાવી રીતસરની ખંડણી કરવામાં આવતી હોવાના આરોપ પણ આમ આદમી પાર્ટીના નેતા દ્વારા લગાવવામાં આવ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.